જૂનાગઢના એક તબીબ સાથે પચાસ લાખની છેતરપિંડીની જે ઘટના બની, છેતરપિંડી આચરનાર અમદાવાદના બંટી બબલીને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસની પૂછપરછમાં બંને દસથી પંદર લોકો સાથે કરોડોની છેતરપિંડી આચરી હોવાનું પણ કબૂલ કર્યું છે. તબીબને દિલ્હીમાં કોન્ટ્રાક્ટ અને ગાંધીનગર સચિવાલયમાં ક્લાર્કની નોકરીની લાલચ આપી હતી. આ દંપતીએ જૂનાગઢમાં આશરે દસથી પંદર જેટલા લોકોને વિશ્વાસમાં લઈને આશરે એક પોઈન્ટ અઢાર કરોડ રૂપિયા પડાવી લીધું હોવાનું પણ સામે આવ્યું. પોલીસે લોકોને અપીલ પણ કરી છે કે આ ઠગબાજનું કોઈ ભોગ બન્યું હોય તો નજીકના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જઈને ફરિયાદ નોંધાવી શકે છે. પોલીસને હજુ પણ વધુ ભોગ બનનારાઓ સામે આવે તેવી પણ આશા છે.
દસથી પંદર જેટલા ભોગ બનનાર આવેલા છે અને કુલ મળીને તેને એક કરોડ અઢાર લાખ જેટલા રકમની છેતરપિંડી અને નાણાં પચાવી પાડેલા છે. વધુ વધુ પણ કેટલાક લોકો સાથે હજી આમાં ભોગ બનનારની સંખ્યા વધી શકે છે અને સામેવાળાને અલગ અલગ લોભામણી સ્કીમો આપી અને તેમના રૂપિયાઓ પચાવી પાડેલા છે. જેમાં ખાસ કરીને તેની એમોમાં ધારાસભ્યના પીએ તરીકેની ઓળખ, સચિવાલયમાં મોટી ઓળખાણ, દિલ્હી બોમ્બે હાઈવે કોરિડોરના પોતાની પાસે ટેન્ડરની પ્રોસેસ અને તેમાં મોટો નફો કરાવી આપવાનો, વધુમાં પશુપાલન અને તબેલા માટે છે દોઢથી ત્રણ કરોડ સુધીની લોન કરાવી આપશે, પોતે ઓર્ગેનિક દવા બનાવવાનું કારખાનું ધરાવે છે. આવી અલગ અલગ એમો આપી અને આ તમામ સાથે છેતરપિંડી કરેલી છે.